નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણે સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, ગુજરાત પોલીસ ભરતી ખાસ કરીને કોન્સ્ટેબલ બાબતે ઘણા બધા ઉમેદવારોનો પ્રશ્ન આવે છે કે ભાઈ સર, કોન્સ્ટેબલ પરીક્ષામાં સફળતા મેળવવા કેટલા ગુણ જોશે અથવા તો કેટલા ગુણ લાવવા જોશે, જેથી કરી અમે પાસ તો થઈએ પણ પાસ થવાની સાથે સાથે મેરિટમાં પણ આવી શકીએ. તો આજે આપણે આના વિશે વાત કરીએ છીએ અને આના વિશે આજે તમામ પ્રકારની જે મુખ્ય મુખ્ય બાબત છે એ કરવાની, જેથી કરી તમારો સમય ના બગડે અને જે પણ માહિતી જોઈએ છે એ માહિતી તમને મળી જાય. વિદ્યાર્થી મિત્રો, જે પણ લોકો અત્યારે તૈયારી કરે છે એ લોકો માટે આપણે આજે મળ્યા છીએ. પહેલાં તો એવી માહિતી આપી હતી કે ભાઈ ખરેખર પેપર કઈ રીતનું છે, પાર્ટ એ અને પાર્ટ બી. ટોટલ 200 MCQ, 200 mark, 3 કલાકનો સમય એટલે કે 180 મિનિટ મળશે. પાર્ટ એમાં 80 માર્ક, 80 MCQ, minimum 40% તમારો ક્વોલિફાઈંગ જોઈએ છે. જો ઈ ઓપ્શન અટેમ્પ કરો છો તો નેગેટિવ રહેતા નથી. બાકી જો તમે ખોટો પ્રશ્ન ટીક કરો છો તો 0.25 કપાસ સિલેબસ તમારી સાથે છે. પાર્ટ બીની જો વાત કરી લઈ તો 120 માર્ક, 120 MCQ, 40% minimum qualifying standard છે. નેગેટિવ માર્કિંગ એટલે 0.25. ઈ ઓપ્શન કરો છો તો કાંઈ પણ ચિંતા રહેતી નથી. વિદ્યાર્થી મિત્રો, જે પણ લોકો કોન્સ્ટેબલ અને પીએસઆઈની તૈયારી કરે છે તે લોકો માટે સરસ મજાનું પ્લેટફોર્મ પ્લે સ્ટોર ઉપર જે TRICKY KNOWLEDGE નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. ત્યાંથી તમને આ બધી જ વસ્તુનું એક્સેસ મળી જશે. કોન્સ્ટેબલ પીએસઆઈ બંનેની તૈયારી કરો છો તો બંનેનો મટીરિયલ, ટેસ્ટ, મોક ટેસ્ટ આ બધું તમને મળી જશે. બાકી સ્પેશિયલ જે લોકોને ઇંગ્લિશમાં તકલીફ થાય છે તે લોકો માટે પીએસઆઈના મોક ટેસ્ટ આવી ચૂક્યા છે. આમાં તમને જે છે એ ગાઈડન્સ મટીરિયલ પણ મળી જશે. તો આ પણ તમારી માટે એક સારી બાબત છે. બાકી ટેસ્ટ તો તમારી પાસે છે. બાકી વધુ માહિતી માટે 94274 3719 આ નંબર ઉપર વોટ્સઅપમાં હાઈ કરી મેસેજ કરો. બાકી ડાયરેક્ટ જોડાવ તો લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. વાત કરીએ છીએ, અહીંયા આપણે એક સરસ મજાનું એનાલિસિસ કરેલું છે જેને કારણે વિદ્યાર્થી મિત્રોને કોઈ પણ પ્રકારની તકલીફ ન થાય. હવે part A, part B, total mark, passing mark ઉપરાંતમાં જે 40% કમ્પલસરી માર્ક છે અને ખરેખર એક્સપેક્ટેડ મેરિટ એટલે કે તમારે પરીક્ષામાં સફળતા મેળવવા કેટલા માર્ક જોશે એના વિશે આપણે વાત કરીએ છીએ. પાર્ટ એમાં જો ટોટલ માર્કની વાત કરીએ તો 80 માર્ક, પાર્ટ બીમાં 120 માર્ક, ટોટલ થઈ ગયા 200 માર્ક. પાસિંગ માર્ક્સની વાત કરીએ કે 40% કમ્પલસરી છે તો 32 છે પાર્ટ એમાં, પાર્ટ બીમાં 48 અને ટોટલ થવા છે 200માંથી 80 માર્ક. હવે આવે છે મુખ્ય વસ્તુ, તો ભાઈ એક્સપેક્ટેડ મેરિટ, કારણ કે જે પહેલો ભાગ જે આપણે જોઈ રહ્યા છીએ કે ભાઈ એમાં ગણિત, રિઝનિંગ, ડેટા ઇન્ટરપ્રિટેશન અને જે ગુજરાતીનો ભાગ રહે છે તો 80 માર્ક છે તો 80માંથી અહીંયા ગણિતનો પોર્શન છે એટલે એક્સપેક્ટેડ લઈ શકાય કે 35થી 45 એવરેજ જો આપણે ગણવા જઈએ તો. બાકી ઘણા બધા લોકો અત્યારે કહી જ દીધું છે કે ભાઈ મેથ્સ અને રિઝનિંગ છે એટલે મોસ્ટ ઓફ લોકોએ તૈયારી કરી દીધી હશે, પણ એવરેજ આપણે માનીએ તો 35થી 50 અથવા તો 45 માર્ક સુધીની એવરેજ આપણે રાખીએ છીએ. બાકી પછી ડિપેન્ડ છે પેપર કેવું નીકળે છે. અને પાર્ટ બીની જો વાત કરીએ તો 80થી લઈને 90 માર્ક સુધીનું રહી શકે છે, આમ તેમ ગણી લેવાનું. હવે જો આપણે ટોટલમાં વાત કરીએ કે ભાઈ કેટલા સુધીનું મેરિટ રહી શકે છે, તો ભાઈ 125થી 135 માર્ક સુધીનું મેરિટ રહી શકે છે. આમાં તમારે 15નો વધારો કરવાનો છે અને 10નો ઘટાડો કરવાનો છે. તો આશા રાખીએ છીએ એક તમને ટેન્ટેટિવ આઈડિયા આવ્યો હશે કે ભાઈ આટલા માર્ક્સ તમારે થવા જોઈએ. મિનિમમ તમારે પાસ થવા માટે 80 માર્ક્સ તો થવા જોઈએ. જો 80 માર્ક્સ ન થતા હોય તો ખાસ કરી તૈયારીમાં લાગી જાઓ, ડેલીના મોક ટેસ્ટ સોલ્વ કરવાનો રાખો. જો મોક ટેસ્ટ માટે તમને અહીંયા બતાવેલું છે પ્લેટફોર્મ, ત્યાંથી પણ તમને મોક ટેસ્ટ મળી જશે. બાકી તમારી રીતે કોઈ પણ પ્લેટફોર્મ અથવા તો તમે માર્કેટમાં કોઈ પણ બુક હોય તો એ લઈ અને તમે જે છે ટેસ્ટ આપવાનું ચાલુ કરી શકો છો. તો મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.